મમ્મી.
હા.
મારે ચૈત્ર મહિનાની નવરાત્રીના ઉપવાસ કરવા આવ.
આસો મહિનાની નવરાત્રીના ઉપવાસ કરજે, પછી ચૈત્ર મહિનાની નવરાત્રીના ઉપવાસ કરો.
તું આસો મહિનામાં એમ કહેતી કે ચૈત્ર મહિના નવરાત્રી ના કરજે, ચૈત્ર મહિના નવરાત્રીમાં કઈ આસો મહિના આ વખત તો હું કરવાની જ છું.
હા, તો પહેલો ને છેલ્લો દિવસ ઉપવાસ કરી લેજે.
ના, આ વખત તો નવે નવ દાડા હું ઉપવાસ કરવે.
અલી, તું ભૂખી નહીં રહી શક એટલે કહું.
એ તો હું રોય ભૂખી.
હાર તો તાર કરવા હોય તો કર, મને હું કરવા પાપમાં નખ ના કેવરાય. સારું કરજો માતાજી.
મને આય કે થોડું.
તાર તો નવરાત્રી નો ઉપવાસ હોય એટલે તારા ના ખવાય.
મમ્મી, પૈસા આપકો.
હું કરવા?
શ્યામલો સોલેટ મસ્તી ખાય ને તે મારે એક સોલેટ મસ્તી ખાવી હે.
પણ તાર તો ચૈત્ર મહિનાનો ઉપવાસ હ.
મને ખબર પડી ગઈ, તું સાચું જ કહેતી હતી. આ વખત ના કરાય, આસો મહિનાની કરવાની ને તો જ આ વખત.
મને ખબર જ હતી તું ઘડી વારે ભૂખી ના રહે કે, એટલે તો હું ના પાડતી હતી. 5-5 મિનિટે તારા ખાવા જોવો.
Thank you.